નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. જામકંડોરણાના ઇન્દિરાનગર વિસ્તારમાં મૃત પશુઓની ખાલ ઉતારવાની જગ્યા પર થોડોક સમય પહેલા માનવભક્ષી કૂતરાઓએ નિર્દોષ અને માસૂમ બાળકને હાથ, પગ અને માથાના ભાગમાં બચકા ભરી લેતા ઘટના સ્થળે રવિનાથ નામના 7 વર્ષના બાળકનું મોત નીપજ્યું હતું. આ વિસ્તારમાં ઘટનાવાળી સ્થળ પર કાયમી કૂતરાના ત્રાસ ભયના ઓથારે રહે છે. બાળકના કમકમાટીભર્યા મોતના પગલે સમગ્ર જામકંડોરણા પંથકમાં ભારે ચિત્કાર ભરેલી લાગણી ફેલાઈ ગઈ હતી. બાળકના સ્વજનો સહિત ઇન્દિરાનગર વિસ્તારમાં લોકોએ જામકંડોરણા મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપી ધરણા પર બેસી ગયા હતા. જામકંડોરણા મામલતદારને સમય મૃત પશુઓના અવશેષો તાત્કાલિક નાશ કરવા, ઘટના સ્થળે દિવાલ બનાવવી, કૂતરાનું ખસીકરણ કરવું, પોલીસ બંદોબસ્ત આપવો, મૃત પશુઓની જગ્યા અન્યત્ર ખસેડવા પત્ર થતી હોય તે અંગેની દરખાસ્ત તૈયાર કરવી, મૃત બાળકના પરિવારને સરકારી સહાયની સહિતના મુદ્દે તાલુકા વિકાસ અધિકારી, ગ્રામ પંચાયત કચેરી લેખિતમાં જાણ કરી હતી. ધોરાજીના પ્રાંત અધિકારીએ મૃત પરિવાર આશ્વાસન આપીને ધરણાનો સુખદ અંત લાવ્યો હતો. આ વિસ્તારના લોકોને સુખદ અનુભવ થોડીક સમય રહ્યો. ઘટના સ્થળવાળી જગ્યાએ ફરીથી મૃત પશુઓની ખાલ ઉતારવાની કામગીરી શરૂ કરવામાં આવી. તેથી આ વિસ્તારના લોકોએ તારીખ 17/1/2024ના રોજ મામલતદાર કચેરીએ લેખિત અને મૌખિક રજૂઆત કરી હતી. તારીખ 18/1/2024ના તારીખ 18/1/2025ના વિસ્તારમાં રખડતા ભટકતા કૂતરાનું ખસીકરણ તંત્ર દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ સમયે જામકંડોરણા ગ્રામ પંચાયતના સરપંચના પતિદેવ સાથે જામકંડોરણા રાજકીય આગેવાનોએ આ વિસ્તારમાં રહેતા ગરીબ પરિવારોને ધમકી આપીને જણાવ્યું હતું કે જામકંડોરણા હાલ સમૂહલગ્ન આયોજન કરવામાં આવી રહ્યું છે. સમૂહલગ્ન પત્યા પછી તમારા ઝૂંપડાઓને જેસીબીથી હટાવી દઈશું, જેથી કાયમી ધોરણે આ ઝંઝટમાંથી છુટકારો મળશે. આજરોજ સ્થાનિક લોકો દ્વારા જામકંડોરણા મામલતદાર કચેરી એકઠા થયા હતા અને રેલી સ્વરૂપે જામકંડોરણા તાલુકા પંચાયત, તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરી ધરણા પર બેસી ગયા છે. Reporter Firoz Juneja, ABHI CRIME NEWS, Dhoraji.
તમારું નામ?
સુરેશભાઈ પથુભાઈ પરમાર. હું ઝુંપડપટ્ટીની આગેવાની તરીકે હું બોલું છું. મુખ્યમંત્રીને આવેદન પત્ર આપું છું કે અમારા છોકરાને ફાડી ખાધેલ છે અને મારી નાખેલ છે અને ઝુંપડપટ્ટી અમને કાઢવાનું કહે છે, તો અમને કોઈ વિલ્પ કરી અને કોઈ જગ્યા ફાળવે એવી.
જગસી વાઘેલા, જામકંડોરણા ઇન્દિરા નગર. એ આપણે માર મરી જાય એ લોકોના નાખવા અમે ઘરે હતા એટલે નાથી નીકળ્યા તે અમે કીધું કે છોકરાને ફાડી નાખેલો, અહીંયા મારી નાખ્યો, સાહેબ આ તમે શું કરો? તો અમને ધમકી મારી કે જાજુ તમે બોલશો તો તમારા ઝૂંપડાને જેસીબી મારી દીન અમે પાડી નાખશું. એટલે
લાભુબેન મુકેશભાઈ રાઠોડ.
સાહેબ, અમે અહીંયા ઝુંપડપટ્ટીમાં રહીએ છીએ. અમારે એક છોકરાને ફાડી ખાધો છે કૂતરાવે. અમે છોકરાઓને મૂકી કાઢીને અમે મજૂર માણસ છીએ, ક્યાં જઈએ? મજૂર માણસ અમે મજૂરી કરવા વયા જાય તો છોકરાને મૂકતા અમને બીક લાગે છે કે હવે અમને ક્યાંક વ્યવસ્થા કરી દો. અમે ગરીબ માણસ ક્યાં જઈએ? આ ઝુંપડપટ્ટીમાંથી અમને ક્યાંક બહાર કાઢો અને ક્યાંક અમારે રહેવાની વ્યવસ્થા કરી દો અમારી.
તમારું નામ?
બટુકભાઈ ધરમસિંહભાઈ પરમાર, દેવી પૂજક સમાજના પ્રમુખ શ્રી છે. તો સરકારને અમે નમ્ર વિનંતી કરી છે કે ભાઈ, આ છોકરાને જે ફાડી ખાયો હતો, મારી નાખ્યો, તો સરકારને જે સહાય આપવી હોય એ બાળક માટે મળે એવું અમારી વિનંતી છે. અને અહીંયા જે આ રહીશી એ ઝૂંપડપટ્ટી છે, તો ઝૂંપડપટ્ટી કઢાવવી હોય તો અમને ગમે ત્યાં તમે સહાય કરીને દ્યો તો અમે ત્યાંથી નીકળી જઈએ, બાકી તો અમે ક્યાં જાય ગરીબ માણસો. તો સરકારને અમે વિનંતી કરી છે કે અમને ગમે ત્યાં આસુ પાતળું ગમે ત્યાં દ્યો તો અમે ત્યાંથી નીકળી જઈએ.